આજે એક ખૂબ જ અગત્યની ઇન્ફોર્મેશન, માહિતી શેર કરવા આવ્યો છું આપની સાથે કે આપણને ખોટી માન્યતા હોય છે કે કેલ્શિયમ લઈએ એટલે આપણા હાડકાં મજબૂત થઈ જાય અને ભવિષ્યમાં ફ્રેક્ચર થવાની શક્યતા નથી રહેતી હોતી. પણ એ વિશે એક ખાસ માહિતી આપવા આવ્યો છું. પણ એ પહેલાં જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવો જ કન્ટેન્ટ, ફિઝિયોથેરાપી અને હેલ્થ અને વેલનેસને લગતો કન્ટેન્ટ જાણવા માટે, નવું નવું કંઈક કશું કશું જાણવા માટે, ઇન્ફોર્મેશન લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખાસ વાત આવી છે જે ટોપિકની કે આપણે કેલ્શિયમની ટેબ્લેટ લેતા હોય ઘણી વખત, પણ આપણી રીતે લેતા હોય, ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ ના કરી હોય અને જો ખાસ કેલ્શિયમની સાથે D3ની ટેબ્લેટ નથી લેવામાં આવતી તો એના નુકસાન પણ ઘણા છે. જો તમે કેલ્શિયમની ટેબ્લેટ રેગ્યુલરલી લેતા હોય પણ જો D3 ન લેવાતું હોય તો થાય છે શું? D3 બહુ એક મહત્વનો રોલ ભજવે છે કે D3થી શું થાય છે કે કેલ્શિયમ જે તમારું બ્લડમાં છે, બ્લડથી બોન સુધી પહોંચાડવામાં, પ્લસ કેલ્શિયમ જે તમારું ઇન્ટેસ્ટાઇનમાં છે, એટલે કે આંતરડામાં છે, કેલ્શિયમની ટેબ્લેટ તમે લીધી છે એને બ્લડ સ્ટ્રીમ સુધી, લોહી સુધી પહોંચાડવામાં અને લોહીથી હાડકા સુધી પહોંચાડવામાં D3નો એક બહુ બહુ જ મહત્વનો જે એક રોલ હોય છે. બીજી ખાસ વસ્તુ એ છે કે કેલ્શિયમથી નો ડાઉટ કે તમારા હાડકાં મજબૂત બને છે, પણ એની જે ઘનતા છે, પોરોસિટી, એટલે કે જે હાડકાની ઘનતા છે, હાડકાની મજબૂતાઈ છે, એ તમને D3 આપે છે. એટલે ફક્ત કેલ્શિયમની ટેબ્લેટ લેવાથી તમારા હાડકાં મજબૂત નહીં બને. જો D3 નહીં હોય તો પોરસ એટલે કે પોલાણવાળા થશે તમારા હાડકાં અને ખાસ મજબૂતાઈને ધ્યાનમાં રાખીને તમારે કેલ્શિયમની ટેબ્લેટ લેવી જોઈએ. એની સાથે D3નો ઇન્ટેક પણ રાખવો જોઈએ. D3 ખાસ ડૉક્ટર્સ જુદા જુદા વ્યક્તિઓને જુદી જુદી રીતે પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે, તો એના માટે તમારે તમારા ઓર્થોપેડિક સર્જન અથવા ફિઝિશિયનને મળી અને કેલ્શિયમ પ્લસ D3નું સપ્લિમેન્ટ તમારા હાડકાને મજબૂત બનાવવા માટે, હાડકાની હેલ્થ અને મજબૂતાઈને સારી રાખવા માટે બંનેનું કન્ઝમ્પશન કરવું જોઈએ. Thank.